कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः।
ગુડ ઇવનિંગ, ક્યાં જઈએ છીએ?
આજે હાર્દિક અંકલ છે ને, પેલા મીના માસી ક્રિવાની બર્થડે છે, તો બર્થડે જતી રહી, એનું સેલિબ્રેશન એ છે અને એને ઘર નવું બાય કર્યું છે, તો એનું પાર્ટી છે. એમના ઘરે જઈએ છીએ આજે. પણ આજે તારું આમ આમ જોઉં ને તો તારું મોઢું જોઈને ખુશ થઈ જાવ. એક મીનાક્ષી બેન છે ને, તો ખુશ જ થઈ જશે તને જોઈને. એને બિચારે કેટલી વાર કીધું, ક્રિશ હેર કટ કર, હેર કટ કર, પણ એને કેમ સમજાવું કે અમે રોજ કહીએ છીએ, પણ ક્રિશ માનતો નતો. આજ ફાઇનલી બાએ ને દાદાએ ને બધાએ કીધું પછી ફાઇનલી કટ કરાવ્યા છે. લાય, તને બતાવી દો. જો, હેર કટમાં કેટલો સરસ લાગે છે. કહાન, હેલો, શું આ મોબાઈલ જોતો? હું કાં કરી નીચું જોઈને. તને ગમ્યું તારું હેર કટ વાળું કે બિફોર આફ્ટર કયું લુક ગમ્યું વધારે તને?
મને તો બિફોર જ ગમે ને.
હા, એ વાત બી બરાબર છે.
તું રિંગ નાખ ને કીશું તો મને ગમે, બાકી જે છૂટા રાખશે ને તો મને હસોડા નથી ગમતા.
હા. હા, સેમ સેમ પ્રોબ્લેમ મને છે. તું તારે મોટે ગમે એટલા કરવા હોય તો વાંધો નથી, હું આગળથી રિંગ નાખ ને તો અમને લોકોને પણ રિંગ ના નાખ. અમારી ગાડીમાં બેઠા ને 5 મિનિટ ન થઈ ને ત્યાં રાજવાણી ચાલુ થઈ ગઈ. બોલો રાજવાણી તમારી.
પછી તે તને સારું નહીં લાગે, રહેવા દે.
ના ના, કંઈક તમે ક્રિશન કીધું હું.
જો, અમારી મેરેજના કેટલા વર્ષ થયા? ઓલમોસ્ટ એક 20 21.
નહીં, મારું નથી સાંભળવું મારે, રાજવાણી સાંભળવી છે.
<laughs> તો રાજવાણી કઈ નહીં. એ અત્યાર સુધી મમ્મીએ ક્યારે એમ એક્સેપ્ટ નહીં કર્યું હોય કે આ મારી ભૂલ છે એમ. આપણે કઈ બી હોય તો એ સામે કાઉન્ટર આર્ગ્યુ કરે જ તે. એટલે જે કોઈ એના લગ્ન નો થયા હોય ને એમના માટે એડવાઇસ છે કે તમારે જો વગર વાંકે સોરી કહેવાની તેવડ હોય ને તો જ મેરેજ કરજો, નકર મેરેજ ન કરતા.
હમ હમ. એ વુમન્સ પાવર કહેવાય.
હે?
પાવર કહેવાય એક ટાઈપનો.
પાવર ન કહેવાય, એને આડોડાઈ કહેવાય.
જે કયો તે. હવે કઈ બોલવું છે?
ના ના, હવે કઈ બોલાય નહીં, તારથી સંભળાય નહીં.
અને એમ તો મારા સપોર્ટમાં ઘણા છે, હું તો પછી પબ્લિક જ કરી દઈશ એમ. રાજુ કે રાજુભાઈ બહુ ડાયા છે, રાજુભાઈ બહુ આવા છે.
હેલતા એટલે કે આવશે નહીં, પણ એક કામ કરો, આપણે વ્યુઅર્સ ને જ કહીએ કે ભાઈ હસબન્ડ વાઈફ ના ઝઘડામાં એ વધારે વધારે સોરી કોણ કે, વાઈફ કે કે હસબન્ડ કે?
નહીં. નહીં, તમે બોલશો તો તમારા શું કઈ કે આવી જશે. તમે જ કહી દીધું ને અત્યારે તેવડ હોય તો મેરેજ કરવાના, એટલે ઓબ્વિયસલી.
નહીં, પણ ઘણા એવા કપલ હોય ને એમ કે કે ના ના ના, કે ભાઈ અમારા હસબન્ડ વાઈફમાં ઝઘડા થાય એ તો મારે વાઈફ એક્સેપ્ટ કરે કે નહીં, આ મારી ભૂલ છે, સોરી, એમ હવે આવું નહીં થાય કે એમ. એ નોર્મલી ગમે એ હોય, હસબન્ડને સહન છેલ્લે કરવાનું જ હોય.
જો તમે જવાબ તમને મળી ગયો ને હવે.
નહીં પણ આપણે જે વ્યુઅર્સ હોય એ કહે ને કોમેન્ટ કરીને.
જય સ્વામિનારાયણ. તમારા ફ્રેન્ડ મળી ગયા, એટલે મારા માસાએ કીધું તું એ જ છે ને? હા, બરાબર. કોંગ્રેચ્યુલેશન. જય સ્વામિનારાયણ. બહુ નાઇસ ઘર છે હો. આમ વખાણ તો સાંભળ્યા તમે, રાજેશ જોઈ ગયા હતા ને ત્યારે કીધું તું. હા, દુનિયા બહુ નાની છે, મળી ગયા ને અહીંયા તે. એટલે કહું કે એ કહે છે ને કે હું તમારા જાન, તારા પપ્પાના જાનમાં હું ગયો તો એમ. હું કે તમારા પપ્પા નહીં, મારા માસાના જાનમાં આવ્યા હતા, પણ એક થઈ ગયા છે. કિચન તો બહુ ફાઇન છે. હા, નાન ચાલો. હા.
પછી અહીંયા પનીર,
ઓ હા, બરાબર.
દૂધ છે, આ welcome drink હતું,
હા, ઓકે. બહુ મહેનત કરી છે આ લોકોએ તો.
સલાડ છે,
સલાડ છે. ઓ હા.
આમાં કઢી છે,
હા,
રાઈસ છે, એમાં
રાઈસ સરસ. લે આજ ખા, શું કહેવાય કે ક્રીવાનો બર્થડે ને હોમ ન્યૂ બાય કર્યું એનું પાર્ટી ને બધું સરસ.
ક્રીવાનો બર્થડે સેલિબ્રેટ કરી નાખવાનો.
હું કંઈક સારી મહેનત કરી તે કર, થોડીક હેલ્પ તો કરી જશે ને એમાં.
થોડી કરી, બહુ નહીં, પાપડ તેડા થતા.
તો બહુ મોટી હેલ્પ કરી નાખી છે. આ છોકરીઓ હેલ્પ કરી છે, આ તો મેં નહીં છે કરવામાં. તમે સવાર ડેકોરેશન કર્યું, કઈ નહીં.
ડેકોરેશન કર્યું.
ઓકે, ઓલરાઉન્ડર. સરસ, ચાલો.
હા, કાંઈ વાંધો નહીં તમતો હાલો.
કેક ફાઇન બનાવી છે. ક્યાં બનાવડાવી હે?
Cake in.
કેકિનમાં?
Special theme selected by Dr. Hardik Lodoliya.
હા, કઈ થીમ છે આ તમારી?
Aquarium theme.
ના, આર્ટિફિશિયલ છે, આર્ટિફિશિયલ છે. બર્થડે ગર્લના ડેડી મળી ગયા. રેતી, કોની બર્થડે છે? તારી બર્થડે છે આજે? આપણે ઉતારી કરશો. ઓકે. ક્રીવા કે રીવા? રીવાનો છે આજે, હે ને? હા. ક્યારે છે રીવાનો? ક્યારે છે? ઓકે, હમણાં જ છે તો. હા,
આવી એટલું બહુ.
એ વાત પણ સાચી છે આની.
હા,
ફોનમાં હોય એવું થયું. એમાં હશે મને લાગે કેકમાં. નહીં? હા, જો જો.
અહીંયા જોજો.
હા, કેકમાં જ છે.
આવી જાઓ દાદા. હાલો બધા આવી જાઓ.
ઓકે, એની ડોટર લાગે છે બંને આ. હમ.
પાછી આવીશ ને તો મને લાગે.
મને ખોડાય, ચલ
Okay, done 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 done. ને ફોટો પાડો છે, પછી અમારે ખાવાનું બાવાનું બધું હરખું કરવા જવું છે.
આવી ગયો.
રમવાનું શરૂ કરો એટલે મેચ નાખવાની પેલા તો પેલા એમ
ક્રિવા, તું ઊભી રે બરાબર. હા, આજે છોકરાઓ જો જમાવટ ચાલુ. આ એ આઈડિયા સારો છે જો ડાઇનિંગ નો. અને હેલો, મેં તમને જોયું, હું કોઈ યમુના કે એ અંદર છે. મેં કીધું કે હા,
એમાં કોઈ ગયા બરોબર ને હુઈ ગઈ ગાડીમાં.
તમારા જેવું જ છે ગ્લાસ ને ઉપરથી, એટલે એકદમ નેચરલ લાઇટ ફાઇન છે.
આની લાઈટ આવે ને.
હા, કઈ નહીં, તમે ઘર હું શું કહે કે સેકન્ડ ટાઈમ આવ્યો છે, તમને ટૂર કરાવી દો. ચલો, ઘર ધણી ફ્રી નથી. ચલ રૂપા, આપણે ઘર જોઈ આવી. તો રૂપા ખોટી, હું તને લઈ આવ્યો, સોરી.
આ મીનાનો ને એનો રૂમ છે.
Master bedroom.
Master bedroom.
બધા ફિટેડ કબોર્ડ વાળો હે ને?
હા, બધો ફિટેડ છે. સારું છે, આમ ડીપ બી છે.
હમ હમ હમ
સારી છે, સ્પેસ સારી છે. અને એણે પોતે કર્યું છે એટલે બહુ ફાઇન બધું કર્યું છે.
સરસ છે. હા, બહુ ફાઇન કર્યું છે.
હા, અહીંયા સેકન્ડ માસ્ટર આવે.
ઓકે.
પણ આ ફર્નિશ નથી અહીંયા, મને લાગે એનું કબોર્ડ વોર્ડરોબ આવશે
કબોર્ડ કેવું કે મૂકી દે તો ચાલે, વોર્ડરોબ જેવું, ખબર ને નાનું. હમ હમ.
એટલે. અને આ છે બોક્સ રૂમ.
ત્યાંથી આસામીમાં આપણે બાજુનું ઘર કેવું છે
બાજુનું ઘર જે તે હમણાં જોશે. આનો દિમાગ જો.
અમે ઓલા ભૂમિના પેલામાં જોયું હતું આ કે એને
હા, એટલું ફાઇન
આ છે ને વધારે ઉપર.
એટલું પેલું આમ કંઈક કરે પછી આમ ખબર ને, પછી આને આમ ના, આને આમ અંદર કરે, કંઈક એવું કંઈક કરે છે.
હા, એમ જ છે, બસ જો એમ જ નીકળી જાય આમ કરે એટલે. હા, એટલે કહું એને સરસ પેલું કર્યું છે.
હા, પછી કામ કરે ને આખું.
એટલે સ્પેસનો યુઝ એને સરસ કર્યો છે.
બહુ કટ કરીને બી આમ સ્પેસ કેટલી, રૂમ તો સ્પેસિયસ રહે.
યુઝ કર્યું છે, હા.
જો નહીતર અહીંયા મૂકી દે ને તો પછી બહુ સ્પેસ ના રહે.
તો ના રે.
બાજુવાળાનું ગાર્ડન જો,
બાજુવાળાનું જોવો હોય.
એમણે થોડું રિફર્બિશ કરાવ્યું લાગે છે.
અંદર એને પેલું બધું કર્યું છે.
સેમ પેટર્ન તો આના જેવું જ છે, પાછળ એ લોકોએ પેક કરાવ્યું છે ને.
હા, એના જેવું છે, પણ આનું છે ને બહુ બધું વચ્ચે વચ્ચે છે, એનું આમ કન્ટિન્યુઅસ છે ને.
આ જે છે ને, આ પોન કાઢી નાખે ને એ જગ્યા તો વધારે થોડી થઈ જાય, એ થોડી જગ્યા રોકે છે આ.
હા, તો વધારે થઈ જાય. અને એ પેલો એનું પાછળનું એ થયેલ છે, અંદર આમાં જાય ને આનું અંદર છે.
હા, સરસ છે એકદમ પ્રાઇવસી ખાંચામાં.
હા, વોકિંગ
ઓકે, વોકિંગ વોર્ડરોબ છે. ઓકે, સરસ. હા.
અને અહીંયા ટોયલેટ બાથરૂમ. ખાસું આ બોક્સ રૂમ જેવડું છે, ખાસું સ્પેસિયસ છે ને.
હમ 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 ઓકે, હા, ખાસું મોટું છે. સરસ. લો, હવે મીનાન લાઈફ ટાઈમ હવે ઉપાધિ નહીં હવે અમે
એટલે આમ એ જ અમે એને એ જ કીધું કે તારું ફર્સ્ટ હાઉસ જ એવું થઈ ગયું છે ને કે તારે પછી પેલું કરવું નહીં.
તારે ચેન્જ કરવા પણ નહીં રે. સરસ છે બધું. પાછું હું એકદમ રેડી ટુ મૂવ વાળું મળી ગયું એને.
હા, રેડી ટુ મૂવ. એટલે એ જ તો, હજુ તો સન્ડે ના આવ્યા અને આજે એને તરત આવું રાખવું હોય તો હા, બાકી તો કેટલું બધું કરવું પડે ખબર ને ઘરમાં.
બે જ દિવસમાં પાર્ટી એને અરેન્જ કરી દીધી. એટલે નાના હાઉસમાંથી મોટામાં આવીને તો વાંધો ના આવે આશા નહીં, આમ કહું છું.
નહીં, તમે બાય કરતા હોય તો બધું પ્રોપર ના હોય.
એટલે કે આવું ન હાલે. તમે શું કે બાન દાદા જ ખાલી, એમ છોકરીઓ તો હારે ખાલી આવે કે ન આવે?
ખાલી બાન દાદાને તમારે ખવડાવવાનું છે. છોકરીઓને આવવાનું
અમને અમે એની છોકરીઓ નહીં આવવાનું?
આવવાનું, પણ સાંજે જ આવવાનું તમારે.
લ્યો
સવારથી સાંજ બા નહીં આવશે ખાલી.
હેરાજી.
પેલા મોટી બેને હાંચવાને, હવે અમે લઈ જઈશું ઘડીક વાર.
તમે અમારી મોટી બેન છો ને, તમે હાંચવા ને હવે હું ઘડીક લઈ જઈશ.
હા, એ વાત સાચી.
ઘડીક નહીં, ઘડીક નહીં, સવારથી સાંજ.
હવે
પણ એમ જ.
આ લોકોને મજા આવે કે નહીં બધા ભેગા થાય તો એમાં?
ભેગા થાય ને તો નથી જવાનું, લઈ નથી જવા કોઈ. ના ના, એવું જોબે કરતા હોય ને એમાં હું
જોબ કરો એ કે બાકી તમારે અમાર ભાઈ હવે થાચવા એમ.
ગોળા ખાવા.
મને જ લઈ જવાની તમે એ કેટલી.
તમે નહીં નહીં નહીં, તમે બાને લંડન લઈ ગયા હતા ને, અમે ગોલા ખાવા લઈ જશું.
ઓકે, હા, એ વાત બરાબર છે. આ તું મને હું નથી પણ યાદ કરાવી દે છો તું મને.
તમે ભૂલી જાવ છો, હું યાદ કરાવું છું.
પણ ગોલા ટાઈમ એવું નહીં ડાયટિંગમાં હો.
અમે બધા બાને લઈ જવાના છીએ ગોલા ખાવા.
હા, આ બધી બાની હું કે દીકરી ગોલા ખાવા લઈ જવાની છે એને. હે, તું ભૂલી ગયો મને ને? યાદ છે હું કોણ છું? કોના મમ છું? ઓકે, મને નામ પણ મને યાદ છે. અરે વાહ, ના પીવાય તારે હવે બહુ. હા. કે તમે બાને એ લેતા હો તો મને મળાઈ જાય અમે.
હાલો, આપણે ઘરે બેસતો હાલો.
ના ના, નહીં, હવે જઈએ ઘરે. કાલ સ્કૂલ છે ને એટલે. હા, કાલ સ્કૂલ ચાલુ છે ને એટલે જઈએ ઘરે, નહીતર આવત. સેટરડે હોત તો આવત.
સેટરડે તો
સેટરડે મંદિરે આવશું ને અમે લોકો. સારું ચાલ મીના, thank you, બહુ મજા આવી અમને.
આ સટાઈ જે આવે ને લેતા આવે ને ક્યાં આવે.
હા હા, તારો હિંચકો બહુ સરસ છે ભગવાનનો.
હે. મંદિર બરોબર ને ક્યાં મસ્ત.
બહુ મસ્ત છે જગ્યા, બધાને સરસ દર્શન થાય.
તો આજે કે આઈને આઈને આમને ધ્યાન કે માનતો જ નતો.
ના ના, અહીંયા સરસ થાય, રસોડામાં ન હોય મંદિર કે અહીંયા જ હોય.
આ રેડી છે ને કે ફેરવતા ને કહી દેજો.
ના ના ના, અહીંયા જ થશે. ના ના, બરાબર છે.
કેમ નહીં?
અને બીજી ખુશખબરી આપું, બાયા છે ને હાર્દિક ને બધું.
આપને
બધાને ખબર છે.
ના, બધાને કહી દીધું, ડિક્લેર કરી દીધું.
હા,
ના વેજીભાઈ
ના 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 ના, બરોબર છે, અમે પણ એગ્રી કર્યું.
છોકરા એમ નહીં.
કરે છે.
હા, એ હલવા રોજ કરીને જાય છે.
બા તો બા બધાયને નિયમ દેતા આવે છે લાગે છે.
કેમ લાગ્યું ઘર તમને?
ઘર નંબર 1.
તમે પહેલી વખત આવ્યા ને?
આ પેલી વખત આવી હું.
કે દોનો મારે તો વાત હતી કે અસ્મિતાબેન ઘર જોવા આવે, ઘર જોવા આવે,
છેલ્લી વખત. ના ના, પણ મેં મને રાજેશે રિવ્યુ આપી દીધા હતા કે નંબર 1 છે એમ.
પણ તમે લાઈવ જોવો તો ખબર પડે.
અને પછી તમારી ગાડી ક્યાં છે રૂપા?
આગળ
એની મળીએ સેટરડે ના. આપણે ચીટિંગ બીટિંગ કરીએ, ગેમ બેમ રમીએ, પૈસા જીતીએ.
મળીએ પક્કા.
ઓકે,
આ કે મમ્મી સ્પૂન રમે, મેં ઈ તો નહીં ખબર.
એ આપણે રમશું સ્પૂન. હું તારા માટે અલગ પત્તા લઈશ, જેને સ્પૂન રમવું એને સ્પૂન પણ રમાશે. ઓકે.